માંડલમાં શ્રી રામાનંદ આંખની હોસ્પિટલની બેદરકારી સામે આવી હતી. વધુ 3 દર્દીઓને અસારવા આંખની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મોતિયાના ઓપરેશન બાદ દર્દીઓની દ્રષ્ટિ ઓછી થઈ ગઈ હતી. હજુ પણ દર્દીઓની સંખ્યા વધવાની શક્યતા જોવામાં આવી રહી છે. 2 દિવસ પહેલા જ 17 દર્દીને અને ગતરોજ 3 દર્દીને લાવવામાં આવ્યા હતા. અસારવા આંખની હોસ્પિટલમાં કુલ 20 દર્દી હાલ સારવાર હેઠળ છે. આયુષી યાજ્ઞિક અમારી સાથે ફોન લાઈન પર જોડાયેલા છે. આયુષી, આપની પાસેથી જાણવા માંગીશું, માંડલમાં જે દર્દીઓને આંખની આડઅસર થઈ હતી, ઓપરેશન બાદ જે અસર જોવા મળી રહી હતી, હાલ શું અપડેટ છે?
બિલકુલ કિન્નરી, જે રીતે આ જે માંડલની આ હોસ્પિટલની ટ્રસ્ટની હોસ્પિટલની અંદર જે બેદરકારી સામે આવી હતી, અંધાપો કાંડ હતો, તેમાં વધુ 3 દર્દીને આંખની હોસ્પિટલમાં એટલે કે સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે અને હવે દર્દીની સંખ્યા છે કુલ 20 જેટલી થઈ ગઈ છે અને હજુ પણ દર્દીઓની સંખ્યા વધે તેવી સંભાવનાઓ છે, કારણ કે માંડલ ખાતે અમદાવાદ અસારવા સિવિલની જે આંખો વિભાગ છે તેની ડોક્ટરોની એક વિશેષ ટીમ છે ત્યાં મોકલવામાં આવી છે અને ટીમ દ્વારા તમામ જેટલા પણ લોકોના ઓપરેશન કરવામાં આવ્યા હતા તેમની ફરી એક વખત તપાસ કરવામાં આવી રહી છે અને જેમને આંખોમાં વિઝિબિલિટીની અંદર જે અસરો થઈ રહી છે તેને લઈને ફરી એમને ચકાસણી માટે અને તપાસ માટે બોલાવવામાં આવી રહ્યા છે. તે પૈકી વધુ 3 દર્દીને જે સિવિલ હોસ્પિટલ છે તેમાં ખસેડવામાં આવ્યા છે, જેથી હવે દર્દીઓની સંખ્યા વધીને 20 થઈ ગઈ છે અને હજુ પણ આંકડો વધી શકે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે.
જી, ધન્યવાદ આયુષી આ માહિતી માટે.